શ્રીમન્નારાયણ નારાયણ નારાયણ, શ્રીમન શ્રીમન્નારાયણ નારાયણ નારાયણ, શ્રીમન ભજમન નારાયણ નારાયણ નારાયણ, ભજમન ભજમન નારાયણ નારાયણ નારાયણ, ભજમન. બોલે તે બીજો નહીં પરમેશ્વર પોતે, અને સાંભળે એ પણ બીજો નહીં પરમેશ્વર પોતે. શરીર નાના મોટા હોય, આકૃતિ જુદી જુદી હોય, પણ મારો નારાયણ સર્વની અંદર એક. સત્સંગ, સત્સંગ મને અને તમને
અરે અરે
કુસંગમાંથી બચાવે એનું નામ સત્સંગ. આપણે બધા સત્સંગ તો કરતા હોઈએ, પણ સત્સંગ કર્યા પછી આપણે કુસંગમાં બેસીએ છીએ. કુસંગ એ અધોગતિનું કારણ છે બાપ.
અરે અરે
ભૂરામાં ભૂરી વસ્તુ હોય તો એક કુસંગ છે માનવના જીવનમાં. ભગવાન શ્રી રામજી પોતાના મિત્રો સાથે રમત રમે છે અને દશરથ મહારાજ જમવા માટે આવેલા.
પણ મહારાજ દશરથ વિરાજમાન થયા. કૌશલ્યાને કહ્યું કે દેવી, રામ ક્યાં? મહારાજ, રામ તો પોતાના મિત્રો સાથે રમવા ગયો છે.
અરે અરે.
અરે દેવી, તમને ખબર છે કે શ્રીરામ ખોળામાં બેસે અને હું થાળીમાંથી કોળીઓ લઈ ને રામના મુખમાં આપું અને પછી હું આરોગું, એ કાયમનું મારી ટેવ છે. માટે રામ વિના મને ભોજન નહીં ભાવે.
વાહ વાહ.
રામને બોલાવો. રામ વિના ભોજન નહીં ભાવે એવો ભાવ આપણા જીવનમાં હોવો જોઈએ.
અરે અરે.
તો મહારાજ, હું જાઉં બોલાવવા. કૌશલ્યાજી તો બોલાવવા આવ્યા છે અને રામ રમત કરે છે.
અરે અરે.
માય બૂમ પાડી, રામ! ત્યારે રામે જોયું કે મા આવ્યા છે. મા કે બેટા ચાલ, તારા પિતાજી તારા વિના ભોજન કરતા નથી.
અરે અરે.
મા, હમણાં નહીં ચાલુ, મારી રમત ચાલુ છે, નહીં ચાલુ. મા કૌશલ્યાએ સમજાવ્યો પણ રામ ના પાડી. મહારાજ દશરથ સુમિત્રાને બોલાવ્યા કે દેવી, તમે જાઓ. તો સુમિત્રાએ બૂમ પાડી કે રામ! રામ સાંભળી,
વાહ વાહ.
બૂમ સાંભળી અને રામજી દોડીને આવ્યા. માં, શું છે? કે બેટા, તને ખબર છે ને, તારા પિતાજી તારા વિના જમતા નથી, તું ચાલ. કે માં, મારી રમત અધૂરી છે, હું નહીં ચાલું. માં સમજી ગયા કે નહીં ચાલે.
અરે અરે.
અને પછી કૈકેયી માનો વારો આવ્યો છે. દશરથ મહારાજે કહ્યું કે દેવી કૈકેયી, તારો રામ ઉપર અતિશય પ્રેમ છે, ભાવ છે.
સીતારામ.
અને રામ પણ વહેલી સવારે મા કૌશલ્યાના મહેલમાંથી ઉતરીને દેવી તારી પાસે આવે.
અને જ્યારે રામના તું દર્શન કરે ત્યારે તું પાણી પીએ, નહીં તો તું પાણી પણ ન પીતી. માટે મને એવું લાગે છે કે કઈ તું જા અને તું જઈશ ને એટલે રામ જરૂર આવશે, કારણ કે તારો પ્રેમ અતિશય છે, અદ્ભુત પ્રેમ છે. અને મા કેકઈ આવ્યા છે, રામને બૂમ પાડી કે હે રામ! અને ત્યાં રામ દોડતો દોડતો આવ્યો અને માને વંદન કરી કહ્યું કે મા, શું કામ છે? ત્યારે કેકઈએ કહ્યું કે બેટા, તારા પિતાજી તારા વિના જમતા નથી, તું ચાલ. કે મા, હું ચાલું, પણ મા એક શરત છે. કે બેટા શરત? કે હા, એક કામ કરવાનું છે અને એમાં કૌશલ્યા, સુમિત્રા એ નહીં કરી શકે, પણ મા મને વિશ્વાસ છે તું કાર્ય કરી શકીશ, તું ક્રાંતિ કરી શકીશ, બીજો કોણ કરે? તો બેટા બોલ. મા હું કહું, પહેલી વાત તો મા એ છે કે તને જગતના લોકો રામાયણનું પાનું ખોલશે અને ગાળો દેશે.
અરે અરે.
બીજી વાત, રાજમહેલમાં તારો કોઈ મોઢું નહીં જુએ, એવા તારા ઉપર કલંક આવશે. જગતની અંદર, સંસારની અંદર પોતાની દીકરીનું નામ કે કંઈ કોઈ નહીં રાખે.
અરે અરે.
બેટા તું કહી દે, તું બીજી વાતો રામ કર, તારે જે કહેવાનું હોય તે કહી દે, હું તને માનવા તૈયાર છું, જે કહીશ તે કરવા તારી મા કે કઈ તૈયાર છે. અને ત્યારે રામ કહ્યું, મા રાજ સિંહાસનની તૈયારી, પણ મા એટલું તું કાર્ય કરજે કે જે સમય ગાદીનું મુહૂર્ત હોય તે સમયે તું મને વનમાં મોકલી દેજે. બેટા રામ, શું કામ? કે મા તને કહું, વનની અંદર, જંગલની અંદર ઋષિ મુનિઓ સતત મારું જાપ કર્યા કરે, મારા રૂપનું ધ્યાન કર્યા કરે. વર્ષો વીતી ગયા, મા તું મને વનમાં મોકલીશ તો ઝૂંપડે ઝૂંપડે હું ત્યાં જઈશ અને ઋષિ મુનિઓને હું આનંદ આપીશ અને એની પાસે હું આનંદ મેળવીશ. માં, એટલું કાર્ય તું કરી દે. કેકઈ માએ કહ્યું કે બેટા, તું ચિંતા ન કર, કલંક લાગશે ને તો કેકઈ નામ ઉપર લાગશે. રામ, તને વાત કહું, કેકઈ નામ ઉપર કલંક લાગશે ને ગાળું દેશે તો આ શરીરને દેશે, પણ રામ, જે તું છે તે જ હું જ છું. શરીર સાથે કે નામ સાથે મને કોઈ જરૂર નથી, પણ બેટા, એટલું કામ તું કરી દે કે તારો પિતાજી ભૂખ્યા બેઠા છે, તું ચાલ, જેમ તું કહીશ એમ કરવા તૈયાર છું.